અમરેલી બાબરાના ગૌરક્ષક ગજેન્દ્ર શેખવાને માત્ર 2 ગુન્હામાં પાસા હેઠળ ધકેલતા ઘેરા પ્રત્યાઘાતના પડ્યો. અમરેલી જિલ્લાના વિવિધ હિન્દુ સંગઠનો કલેક્ટર કચેરીમાં પહોંચ્યા. વિશ્વ હિન્દુ પરિષદ, કાઠી ક્ષત્રિય સમાજ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહિત સંસ્થાઓ જોડાયા, રોષ વ્યક્ત કર્યો. ગજેન્દ્ર શેખવા ગૌરક્ષક તરીકે સૌથી મહત્વની કામગીરી કરતા હતા, તેવા સમયે પાછા તળે પાલનપુર જેલ હવાલે કરવા મામલે ભારે રોષ. અમરેલી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય તપાસ કરવા માટેની રજૂઆતો કરાઈ. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ. આજે કલેક્ટરને આવેદન માટે અમે આવેલા છે. અમારા એક કાર્યકર બાબરામાં, બાબરા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, કે જે કટ્ટર કાર્યકર વિશ્વ હિન્દુ પરિષદના વર્ષોથી રહ્યા છે અને ગૌસેવાનું ખૂબ મોટું કામ કરે છે. લગભગ અત્યાર સુધીમાં 101ની આજુબાજુ એને ટ્રક પકડાવી હશે ગાયોની હેરાફેરીની. એ અને બીજું ગૌચરમાં જે આ પવનચક્કીઓ નાખવામાં આવે છે વગર મંજૂરીએ, એના વિરોધમાં એણે થોડી કાર્યવાહી કરી હતી, તો એના બદલામાં અધિકારીઓએ એની રીતે એની ઉપર ખોટા કેસ કરી અને એને પાસામાં મોકલવામાં આવ્યા છે. ખરેખર પાસા માટે કંઈક એકાદું મર્ડર થવું જોઈએ, એકાદી લૂંટનો ગુનો હોવો જોઈએ કે કંઈ મોટી મારામારી હોવી જોઈએ, તો કંઈક પાસાનું હથિયાર ગામે તો બરાબર છે. પણ આ તો એક સેવાનું કામ કરવામાં આ લોકોએ એની ઉપર પાસા મૂક્યા છે. તો અમારી માગણી છે, આવેદનમાં મેં લખેલું છે કે સરકારને અમારી લાગણી પહોંચાડે કે આવા ગૌભક્તને, આવા હિન્દુત્વ કઠ્ઠર હિન્દુત્વવાદી વ્યક્તિને વહેલામાં વહેલી તકે કોઈપણ પ્રોસિજર કર્યા વિના વહેલામાં વહેલી તકે પાસામાંથી મુક્ત કરવામાં આવે એવી અમારી સૌની લાગણી છે.